અમેરિકાના ટેક્સાસના હેલ કાઉન્ટી વિસ્તારમાં 4 જુલાઈએ આવેલા ભારે વરસાદ અને વિનાશક પૂરને કારણે નવ બાળકો સહિત 43ના મોત થયા છે. હજી પણ 23 છોકરીઓ સહિત 27 લોકો ગુમ છે, જ્યારે 237ને બચાવવામાં આવ્યા છે. પૂરમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ઇમરજન્સી ટીમો પૂરી તાકાત સાથે બોટ અને હેલિકોપ્ટરની મદદથી સતત શોધ કરી રહી છે. મળતી માહિતી અનુસાર ગુઆડાલુપ નદીના કિનારે સ્થિત ખ્રિસ્તી સમર કેમ્પની 27 છોકરીઓ હજુ પણ ગુમ છે. શુક્રવારે, એટલે કે 4 જુલાઈ સવારના 45 મિનિટ પહેલા જ મુસળધાર વરસાદને કારણે નદીનું જળસ્તર 26 ફૂટ વધી ગયું હતું, કે જેને કારણે ઘરો અને વાહનો તણાઈ ગયા હતા. ટેક્સાસ ઇમરજન્સી મેન્ટેનન્સ મેનેજમેન્ટ વિભાગના વડા નીમ કીડે સ્વીકાર્યું છે કે જેમ જેમ કલાકો પસાર થાય છે તેમ તેમ બચી ગયેલા લોકોને શોધવાની શક્યતા ઓછી થતી જાય છે. જાણકારી મુજબ, સ્વતંત્રતા દિવસના અવસરે સાન એન્ટોનિયોની ઉત્તરે પિકનિક માટે 750 છોકરીઓએ કેમ્પ કર્યો હતો, પરંતુ પૂરને કારણે બધું જ નાશ પામ્યું હતું. વહીવટીતંત્રનું કહેવું છે કે 1700થી વધુ ટીમો તૈનાત કરવામાં આવી છે. લગભગ 850 લોકોને બચાવી લેવામાં આવ્યા છે. Bureau report, CN24 News.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 News mobile app.